નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર ધાણામાં. આવકની વાત કરીએ મિત્રો, તો આજે જે પેન્ડિંગ આવક છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તેમજ ભાવો ગઈકાલે વાત કરીએ તો ધાણામાં કેવા હતા તે જણાવી દઈએ. પહેલાં આઠસો એકાવન રૂપિયાથી લઈને બે હજાર ને છોતેર રૂપિયા ગઈકાલે ધાણામાં ભાવો બોલાયા હતા. ધાણીમાં નવસો એકાવન રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો ને એકાવન રૂપિયા સુધી ભાવો બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો. ગોડાઉન રોડ ઉપર છાપરા નંબર કપાસ છાપરાની આગળના ભાગમાં ચાલુ કરવામાં આવ્યું છે કામકાજ. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
હલો સાહેબ, આ કલર વાળું લઈ લ્યો, સુપર. હલો, સુપર હો માલ.
સોળસો પચીસ પચાસ બે સોળ પચાસ પિત્તોતેર સત્તરસો સત્તરસો હાલો બાપા હે પચીસ સત્તર પચીસ સત્તરસો ને એક રૂપિયામાં કિશન છે.
સત્તરસો એક હો, સત્તરસો એક.
એક હજાર સાતસો ને એક રૂપિયા, સત્તરસો ને એક રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, ધાણા છે, સુપર ક્વોલિટી માલ છે. એક હજાર સાતસો ને એક રૂપિયાના ભાવો.
સોળ પચીસ પચાસ પિત્તોતેર સત્તરસો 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 પચીસ સત્તર પચીસ પચાસ હવે પિત્તોતેર અઢારસો પચીસ પચાસ અઢાર પિત્તોતેર લખું અઢારસો ને એકાવન અઢારસો ને એકાવનમાં લખજે એમાં મિહિર કઈ. હાલો ભાઈ,
આઠસો ને એકાવન રૂપિયા ધાણીનો ભાવ થયો છે. એક હજાર આઠસો ને એકાવન રૂપિયા ફૂલ કલર વાળી છે મિત્રો. અઢારસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, અઢારસો ને એકાવન રૂપિયા, એક હજાર આઠસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે. ધાણી છે મિત્રો.
સત્તરસો સત્તરસો હોલ છોતેરમાં રોયલ કરજે, હોલ છોતેર રોયલ.
સોળસો ને છોતેર રૂપિયા, એક હજાર છસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. થોડીક હવાવાળી છે મિત્રો. સોળસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. હવાવાળી છે. એક હજાર છસો ને છોતેર રૂપિયા,
સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં લખજે મિહિર.
સાતસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે. સત્તરસો છવ્વીસ રૂપિયા ધાણી છે, કલરવાળી છે મિત્રો. સત્તરસો ને છવ્વીસ રૂપિયા, એક હજાર સાતસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે. સત્તરસો ને છવ્વીસ. સુપર ક્વોલિટી માલ છે. બાવીસો ને પચીસ રૂપિયા ભાવો થયા છે. બે હજાર બસો ને વકલ જોઈ શકો છો, બાવીસો ને પચીસ રૂપિયાના ભાવો થયા છે. ક્વોલિટી વાળો માલ છે. બાવીસો પચીસ રૂપિયા, એકદમ કલર વાળો માલ છે.
હા, આ બે હજાર વડીલ, બે હજાર ઓગણીસો તેર, ઓગણીસો ગોલ્ડન ઓગણીસો તેર માં હાલ તો મારા ભેગો આવતો રહ્યો.
ઓગણીસો ને છોતેર.
ઓગણીસો ને છોતેર રૂપિયા ભાવો થયા છે. ફૂલ કલર વાળી ધાણી છે, એક હજાર નવસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવો. છોતેર. તમારી ધાણી?
હા, મારી ધાણી.
જા ભાઈની ધાણી છે, એક હજાર નવસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. કયા ગામની છે?
મોટા દેવળિયા.
મોટા દેવળિયાની છે. એક હજાર નવસો ને છોતેર રૂપિયા ભાવો થયા છે. મિત્રો, વકલ જોઈ શકો છો. ગોંડલ માર્કેટિંગ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના ધાણા બજારના ઊંચા નીચા ભાવો આજે બજારમાં જોવા મળે છે. સારા ભાવો છે. ગઈકાલ કરતાં દસથી વીસ રૂપિયા સારું જોવા મળી રહ્યું છે. સારી ક્વોલિટીમાં માલમાં આજે ભાવ સારા જોવા મળી રહ્યા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના ઊંચા નીચા ભાવો.